અમરેલીની અંદર એક નિર્દોષ પાટીદાર દીકરી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરી, બંધારણના કોઈ જોગવાઈ નથી તો રાતે બાર વાગે ધરપકડ કરી અને આખા અમરેલીની અંદર સરઘસ કાઢવામાં આવ્યું છે. તો સમગ્ર પાટીદાર સમાજની આ દીકરી ઉપર આજે આ રીતે ખોટી રીતે ગુનો દાખલ કરી, જે રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો માન્ય ગૃહમંત્રી અને માન્ય મક્કમ અને મુર્દુ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગુ છું કે તમે ન્યાયી તપાસ કરો કે એવા કયા અધિકારીઓ છે અને કોના હુકમથી આ રીતે રાતે બાર વાગે ધરપકડ કરવામાં આવી છે અને આખા અમરેલીની અંદર સરઘસ કરવામાં આવ્યું છે. તો માનનીય મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને કહેવા માંગુ છું કે આ ઘટનાને એસપીજી વખોડે છે અને આવનારા સમયની અંદર જો આ દીકરીને ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાતની અંદર અમે ન્યાય માટે લડીશું. તો વહેલામાં વહેલી તકે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી શ્રી આમાં ન્યાય મળે અને પાટીદાર દીકરી નિર્દોષ જાહેર થાય અને સ્વાભિમાન રીતે એને નિર્દોષ જાહેર કરવામાં આવે એવી મારે તમને વિનંતી છે. જય હિન્દ, જય સરદાર.
આપ શ્રી સાહેબને નરમ અરજ છે કે અમારા
એ રિસીપ્ટ કોપી લેવાની છે ને એ બધા
અમને અમારી જે રજૂઆત છે એ આપ યોગ્ય સ્થળે રજૂઆત કરી દેશો, કારણ કે દીકરી આઠ હજારમાં ટાઈપિંગની કોઈ પણ ઓફિસમાં નોકરી કરે છે અને એને એનો જે એમ્પ્લોયર, જે એનો માલિક હોય, જે કંઈ ટાઈપિંગ કરતી હોય, એમાં એ પોતે કોઈ દોષિત હોતી નથી.
નીચે નીચે
તો એ જ દીકરીનું રાત્રે બાર વાગે છે, રાત્રે બાર વાગે ધરપકડ કરે છે. જે આપ સાહેબ બધા જાણતા હશો કે કાયદાકીય ભાષામાં એવું નથી કે રાત્રે દિવસ આઠમાં પછી દીકરીની ધરપકડ કરી શકાય કદાચ. તો બાર વાગે ધરપકડ કરે છે, પછી રિકન્સ્ટ્રક્શનને નામે એની આઠસો મીટર દૂર રાખી અને પછી પાછી ચલાવી અને ત્યાં લઈ જાય છે, સરેઆમ સરઘસ કાઢે છે, જે આઠ હજારની નોકરી કરે છે દીકરી. તો અમારી દ્રષ્ટિએ અને ભારતના નાગરિક તરીકે કાયદાનું પૂરેપૂરું ઉલ્લંઘન થાય છે. તો આપ સાહેબને નરમ અરજ છે કે હર્ષ સંઘવીભાઈને કે મુખ્યમંત્રીને અમારી રજૂઆત પહોંચાડજો અને યોગ્ય ન્યાય આપવા અરજ કરીએ છીએ આપ નામદાર સાહેબને.
ચોક્કસ આપની લાગણી અમે સરકારને મોકલીશું.
નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. સાથી મિત્રો, અમરેલીમાં ભાજપના લોકોએ એક ઘાતકી કહી શકાય એવી, જઘન્ય કહી શકાય એવી ઘટનાને અંજામ આપ્યો છે. ભાજપના લોકોને સત્તાનો અહંકાર દિમાગ ઉપર હાવી થઈ ગયો છે, નશો ચડ્યો છે સત્તાનો, અને એટલે તેઓને કોઈ વિવેક બુદ્ધિ રહી નથી, તેઓને કોઈ ભાન સભાનતા રહી નથી કે તેઓ શું કરી રહ્યા છે. અમરેલીની અંદર ભાજપના બે ગ્રુપ વચ્ચે તાલુકા પ્રમુખ બનવાને લઈને ઝઘડો ચાલતો હતો પાર્ટીની અંદર.
ભાજપનું એક ગ્રુપ અને ભાજપનું બીજું ગ્રુપ, એ બંને અંદરો અંદર તાલુકા પ્રમુખ બનવા માટે ખેંચતાણ કરી રહ્યા હતા. આ ખેંચતાણને અંતે ખેંચતાણ ખૂબ વધી, ખૂબ વધી, ખૂબ વધી, તો ભાજપના એક ગ્રુપે બીજા ગ્રુપના હોદ્દેદાર વિરુદ્ધમાં એક નકલી લેટર બનાવ્યો. ભાજપના લેટર પેડ ઉપર, તાલુકા પંચાયતના લેટર પેડ ઉપર એક નકલી લેટર પેડ બનાવ્યો ભાજપના એક ગ્રુપે અને લેટર પેડ વાયરલ કર્યો, જેની અંદર જિલ્લામાં કેટલો દારૂ વેચાય છે, કેટલા ગુનાઓ થાય છે, એના હપ્તા ભાજપના સ્થાનિક ધારાસભ્ય સુધી કેવી રીતે પહોંચે છે, એ બધી વાતો લખવામાં આવેલી. વાત સાચી હોય કે વાત ખોટી હોય એમાં નથી પડતા, પણ ભાજપના એક ગ્રુપે ફેક લેટર બનાવ્યો, બીજા ગ્રુપની વિરુદ્ધમાં બનાવ્યો અને વાયરલ કર્યો. પોલીસે એની અંદર ત્રણ ચાર આરોપીઓની ધરપકડ કરી. આ આરોપીઓમાં એક દીકરીની પણ ધરપકડ કરી. આ દીકરીની શું ભૂમિકા હતી? આ દીકરી ભાજપનું જે ફેક લેટર બનાવવા વાળું ગ્રુપ હતું એ ગ્રુપના એક ભાજપના નેતાને ત્યાં ઓફિસમાં નોકરી કરતા હતા પગાર ઉપર. એક ગરીબ પરિવારની દીકરી છે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે, ઘર ચલાવવા માટે, મા બાપને સાચવવા માટે બે પાંચ દસ પંદર હજારમાં નોકરી કરે છે ટાઈપિસ્ટ તરીકે, કોમ્પ્યુટર ઓપરેટર તરીકે. તો સ્વાભાવિક છે કે ભાજપના જે નેતાને ત્યાં દીકરી નોકરી કરે છે એ નેતાએ કહ્યું હશે કે ભાઈ બેન, આપણે આવો એક લેટર ટાઈપ કરવાનો છે. કેમ કે નેતાને ટાઈપિંગ નહીં આવડતું હોય, દીકરીને આવડતું હશે, તો દીકરીએ નેતાના કહેવા પ્રમાણે લેટર ટાઈપ કરી આપ્યો. આ લેટર જ ફેક લેટર હતો. આ ફેક લેટર વાયરલ થયો. પોલીસે આ દીકરીની ધરપકડ કરી લીધી. દીકરી તો નોકરી કરે છે, એને નોકરી આપનારે જે કીધું તે કર્યું. આ દીકરી ફેક લેટર બનાવવાનો હિસ્સો નથી, રાજકીય ષડયંત્રનો હિસ્સો નથી, પોલિટિકલ કોન્સ્પિરન્સીનો હિસ્સો દીકરી નથી. આવું જાણવા છતાંય ભાજપના ધારાસભ્યના દબાણમાં આવી પોલીસ ભાજપનો હાથો બની, ભાજપના દલાલ બનીને અમરેલી પોલીસવાળાએ એક માસૂમ ગરીબ દીકરીની ધરપકડ તો કરી, પણ ધરપકડ કર્યા પછી ભાજપના દલ્લા જેવા જે કાંઈ બે ચાર અધિકારીઓ છે એણે આ દીકરીનું સરઘસ કાઢ્યું. છ હજાર કરોડનો મહાકૌભાંડનો આરોપી ભૂપેન્દ્ર ઝાલા છે, એનું સરઘસ નથી નીકળતું ગુજરાતમાં. પણ એક માસૂમ દીકરી કે જે નોકરી કરે છે, પેટ પાલવા માટે, પરિવારનું પાલન કરવા નોકરી કરે છે, એ દીકરીને રાજકીય ષડયંત્રનો ભોગ બનાવી ભાજપવાળાએ, ભાજપના ધારાસભ્યના કહેવાથી ભાજપના એજન્ટ પોલીસવાળાઓએ દીકરીનું સરઘસ કાઢ્યું અમરેલીની બજારમાં. શું બોલીએ? ભાજપવાળાને સત્તાની હવા કેટલી ભરાઈ ગઈ છે, કેટલો સત્તાનો નશો ચડ્યો છે કે એને ભાન નથી કે તમારા બંને ગ્રુપોની રાજકીય દુશ્મનીની દાજ જે છે, રાજકીય દુશ્મનીની ખીજ એક માસૂમ દીકરી ઉપર ન ઉતારવી જોઈએ. અને દીકરીઓના સરઘસ કાઢીને શું સાબિત કરવા માંગે છે? ભાજપવાળા બળાત્કારીઓને રોકી શકતા નથી, ભાજપવાળા બુટલેગરોને રોકી શકતા નથી, ભાજપવાળા ડ્રગ્સ માફિયાને રોકી શકતા નથી, ભાજપવાળા ખનિજ માફિયાને રોકી શકતા નથી, પણ એક દીકરીના સરઘસ કાઢવામાં શુરા થઈને ફરે છે. સમય બધાનો હિસાબ લેશે, આમ આદમી પાર્ટી બધાનો હિસાબ લેશે, સરકારો બદલાશે. જેણે જેણે ભાજપની દલાલી કરી છે તમામ દલાલોને પૂરા સન્માન સાથે એણે કરેલા દુષ્કૃત્યનો બદલો આપવામાં આવશે. જય હિન્દ.
મારું નામ નરેશભાઈ દેવાણી છે. હું શ્રી ઓળિયા પટેલ સેવા સમાજના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને તાજેતરમાં જ કૌશિકભાઈ વેકરિયાના વિરુદ્ધની જે પત્રિકા બનાવવામાં આવી હતી, લેટર પેડ બનાવવામાં આવ્યું હતું, જે આયોજન આગળ બધું થઈ રહ્યું છે કે પટેલ સમાજની દીકરીની સરઘસ કાઢવામાં અમરેલીની અંદર આવ્યું, જે કાંઈ ચાર પાંચ વ્યક્તિઓ હતા એમનું સાથે સરઘસ કાઢ્યું અને એમની જે ધરપકડ કરી છે, જે હું કાયદેસર વખોડી કાઢું છું. અને જે દીકરી કોમ્પ્યુટર ઓફિસની અંદર નોકરી કરતી હતી, જે એમની ફરજ બજાવતી હતી, જેને સાક્ષી બનાવવાની હોય, જે પટેલ સમાજની દીકરી પાયલબેન અશ્વિનભાઈ ગોટીને જેને સાક્ષી પોલીસને બનાવવાની હતી, એને પોલીસે આરોપી બનાવી અને અમરેલીની બજારમાં જે ફેરવી છે એ બહુ ખરાબ કૃત્ય પોલીસે કરેલું છે. અને મારી માગણી એવી છે પટેલ સમાજના આગેવાનોને અને પટેલ સમાજનું જે રાજકીય ક્ષેત્ર છે, રાજકીય ક્ષેત્ર કરતા બ્રેકગ્રાઉન્ડ ઉપર એવું કહેવા માંગુ છું બધા પટેલ સમાજના આગેવાનોને કે જે આ ઘટના બની છે એ દુઃખદ ઘટના છે. જેમને આરોપી બનાવ્યા છે એ ખરેખર સાક્ષી હોઈ શકે, આરોપી ન હોઈ શકે. અને જો આવતા સમયની અંદર આ દીકરીને આવતા બે થી ત્રણ દિવસની અંદર જામીન મંજૂર કરવામાં નહીં આવે તો હું પટેલ સેવા સમાજ પ્રમુખ ઓળિયા નરેશભાઈ દેવાણી આ સમાજને હું જાગૃત કરી અને અમરેલીની અંદર અમરેલીની અંદર મોટામાં મોટું આંદોલન આ દીકરીના જામીન માટેની જે કાંઈ કાર્યવાહી આગળ કરવી પડશે એ હું કરીશ અને સમાજને આગળ લાવવાનો જબરજસ્ત મારો પ્રયત્ન છે પાયલબેન ગોટી માટે. અને જેને તાત્કાલિક જામીન મળે અને જે પોલીસવાળાએ રાત્રે રાત્રે પકડી છે એ પોલીસવાળાને મારી માગણી છે કે એમને સસ્પેન્ડ કરવામાં આવે અને નહીં કરે તો આવતા સમયની અંદર અમરેલી જિલ્લાની અંદર પાટીદારો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરવામાં આવે છે કે આરોપી જે લેટર કાંડના છે તેનું સરઘસ કાઢવાનું, શું સમગ્ર હકીકત છે?
ગયા અઠવાડિયામાં જિલ્લા પોલીસ તરફથી અહીંયાના જે લોકલ ધારાસભ્ય છે તેમજ વિધાનસભાના જે નાયબ દંડક છે એમના વિરુદ્ધ બદનક્ષી કરવાના હેતુથી જે અમુક લિખાણો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા અને તે બાબતે જેના લેટર હેડ ઉપર લખાણ વાયરલ થયેલ હતો એવા ફરિયાદી તાલુકા પંચાયત પ્રમુખ તરફથી અમારી પાસે ફરિયાદ આવતા એ ફરિયાદ દાખલ કરીને તપાસના કામે અમે અમુક આરોપીની પોલીસ ટીમે ધરપકડ કરેલ હતી. તપાસ દરમિયાન એવી પણ બાબત સામે આવતી કે આરોપી તરફથી જે આ બંનેના વચ્ચેના અથવા એ ચાર લોકોના વચ્ચેના કમ્યુનિકેશન છે, મેસેજની સેન્ડ કરેલા મેસેજ છે, રિસીવ કરેલા મેસેજ છે, એ ડિલીટ કરવામાં આવેલ છે. સાથે સાથે તપાસ દરમિયાન એ પણ સામે આવ્યું હતું કે અન્ય જે સંયોગી પુરાવા છે એ પણ આરોપી તરફથી નષ્ટ કરવામાં આવેલ છે. આરોપીને તપાસ દરમિયાન જરૂરતની પ્રક્રિયા મુજબ કોર્ટ સામે હાજર કરતા કોર્ટ તરફથી આરોપીને રિમાન્ડ મળેલ હતું અને આ રિમાન્ડ દરમિયાન આરોપીના ઝડપી પંચનામું કરીને આરોપી જે તપાસના કામે પુરાવા છે એ આરોપીને કઈ જગ્યાએ રાખેલ છે, ઓફિસમાં કઈ જગ્યાએ રાખેલ છે, દુકાનમાં કઈ જગ્યાએ રાખેલ છે, એ તપાસની પ્રક્રિયાના ભાગરૂપે બહુ જ ન્યાયની હિતમાં અગત્યનું છે અને એના માટે પોલીસે આરોપીને તે જગ્યા લઈ ગઈ હતી. તે બાબતે જે પ્રક્રિયા કાયદાકીય છે એનું પૂરતું પાલન પોલીસ તરફથી કરવામાં આવેલ છે. તમે વિડીયોમાં પણ જોઈ શકો છો કે આરોપીની હાજરી અને ઉપસ્થિતિ બાબતમાં આરોપીની ત્યાં કેવી રીતે ઉપસ્થિતિ છે, તો એનાથી બિલકુલ સાબિત થાય છે કે કાયદાના પ્રક્રિયામાં કાયદાની ન્યાયની હિતમાં જ પોલીસે કાર્યવાહી કરેલ છે. તે બાબતે સોશિયલ મીડિયામાં હાલ જે આક્ષેપ થયેલ છે તે આક્ષેપ સાથે અમે સહમત નથી અને ત્યારબાદ અમે કોર્ટ હવાલે કરતા કોર્ટે પણ અમારા પુરાવા આધારિત આરોપીને જેલ હવાલે કરેલ છે.